આ દુનિયાને શું ખબર કે મેં વેઠ્યું કેટલું દુઃખ, બાલાવાળાને બટતા ભવ ભવની.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છું મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો ભાઈનો વિડીયો વાયરલ થાય છે, ના પૂછવાની વાત છે મિત્રો. અલગ જ અંદાજમાં મિત્રો વિડીયો વાયરલ થાય છે મિત્રો. અને આ ભાઈને બે વર્ષે દેખાતું નથી મિત્રો, તો સપોર્ટ કરવાનો છે મિત્રો. જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, કે આ ભાઈનું સિંગર બનવાનું સપનું છે મિત્રો, અને ભાઈનું સપનું અધૂરું ના રહે એટલે મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો, અને ભાઈ અલગ જ અંદાજમાં મિત્રો ગીત ગાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો. અને ખાસ તમારા સપોર્ટની જરૂર છે મિત્રો, તો દરેક મિત્રો સમાજ સપોર્ટ કરજો મિત્રો આ ભાઈને, દીકરાને મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવજો મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, તમને ફોટા બી બતાવી શકું છું મિત્રો કે આ ભાઈને બે વખતે દેખાતું નથી મિત્રો, તો એ ભાઈ કલાકાર બનવાનું સપનું છે મિત્રો. તો ભાઈ ગાય છે ગીત અને તમને બતાવું છું ગીત કેવું ગાય છે બી. રોમાપીરનું જોરદાર ગીત ગાય છે મિત્રો, તમે ચોંકી જશો મિત્રો, કેમ કે ભાઈનું અલગ જ અંદાજમાં મિત્રો વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો તમને આ ન્યૂઝ આપણી ગુજરાતી કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને ખાસ મિત્રો જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને ભાઈ માટે કોમેન્ટ કરી દેજો મિત્રો કે ભાઈને ગીત કેવું ગાય છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે મિત્રો, પણ આ ભાઈને સપોર્ટ કરજો. વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જોઈ લો પેલા ભાઈનો વિડીયો અને તમને કેવું ગમે.
આ દુનિયાને શું ખબર કે મેં વેઠ્યું કેટલું દુઃખ, બાલાવાળાને બટતા ભવ ભવની બાકી ભૂખ. આજ મારા ઘરના ઓગણે ઉભરે પલકાય છે સુખ, બાકી મતલબી માણસોએ ફેરવી દીધા તા મુખ. પેલા ને જવાળાને નમ્યા પછી આખા જગને ગમ્યા, પેલા ને જવાળાને નમ્યા પછી આખા જગને ગમ્યા.
તમે ફાઇનલી ભાઈનો વિડીયો આખો પૂરો પૂરો જોઈ લીધો છે મિત્રો, પણ તમને આ વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કે જણાથી મોટા દરેક કલાકારની આપી છે ન્યૂઝ આવે છે મિત્રો. અને આ ભાઈને જેટલો બને એટલો વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો. અને ભાઈની રીલ જોવા તો મિત્રો કોમેન્ટ કરજો અને ભાઈને સપોર્ટ કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં સારો વિડીયો લઈને મળશું મિત્રો, ત્યાં સુધી બીજો વિડીયો લઈને મળીએ. ચલો વંદે માતરમ, બાય બાય. અને ભાઈ માટે સારી કોમેન્ટ કરી દેજો. વંદે માતરમ, બાય બાય.